સાંતલપુરના મઢુત્રા ગામમાં અતિવૃષ્ટિને 15 દિવસ વીતી ગયા છતાં ઘરોમાં હજુ 4 ફૂટ પાણી ભરાયેલા છે. મઢુત્રા ગામે પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકો પરેશાન છે. તળાવવાળા પ્લોટ વિસ્તારમાં અનેક મકાનો પાણીમાં ઘેરાયા છે. પરિવારો ઘર છોડીને સંબંધીઓ પાસે આશરો લેવા મજબૂર બન્યા છે. ઘરવખરી, અનાજ અને સામાન પલળીને બગડ્યા, ભારે નુકસાન થયું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે પૂર સમયે નેતાઓ, અધિકારીઓ આવ્યા, બાદમાં કોઈ પૂછપરછ નહીં. દિવાલો, મકાનને નુકસાન, તૂટી પડવાનો ભય છે. લોકોએ વોટ્સએપ ગ્રુપ અને અન્ય સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા, પણ પાણી નિકાલ માટે તંત્ર જોડે અપીલ કરવામાં આવી છે. ગામના તલાટીનો દાવો, રોડ તોડ્યો છતાં પાણીનો નિકાલ થયો નથી, ધીમે ધીમે ઉતરશે. હાલની પરિસ્થિતિમાં લોકો મુશ્કેલીમાં જીવી રહ્યા છે. ગ્રામજનોએ તંત્રને સત્વરે પાણીના નિકાલની માંગ કરી છે. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
સ્થિતિ છે તમારી?
પરિસ્થિતિ આમ જુઓ છે, પાણીનું જુઓ તમે એકવાર. પેલું પાણીનું જુઓ, પછી અમે કેવી રીતના ખાતા છું, પીતા છે, મારો ભગવાન જાણે.
હા, એ તો વાત સાચી. અહીંયા કને ધારાસભ્ય લવિંગબા આવ્યા હતા?
હા, નહીં કોઈ. આ દાંતમાં નહીં, કોઈ નહીં.
કલેક્ટર સાહેબ આવ્યા હતા? મામલતદાર સાહેબ?
નહીં.
કોઈ સરકારી તંત્ર કોઈ જ નથી આવ્યું?
નથી એમ ચાલે બિચારા. આવે તો કોઈ મરી જાય પાછા.
બરોબર. તમને કોઈ ખાવાની કીટ કે કાંઈ એવું સામગ્રી આપી હતી?
શું મેં અપાયું, શું મેં અપાયું, કેણે આપ્યું, ગામને?
સોમા ભાઈ અપાવ્યું હતું એમ ને? બરોબર. એના વગર બીજું કોઈ?
કોઈ નહીં.
તલાટી સાહેબ નહીં આવ્યા હતા? સરપંચ નહીં?
આટલી બંધ પડી હા.
તલાટી સાહેબ, સરપંચ નહીં આવ્યા હતા?
નહીં.
કોઈ નહીં?
સરપંચ એક રાજુ આવ્યો તો પરમ દી જોવા, ત્યારે પાણીનો બરાબર નું હતું ત્યારે આવ્યો તો, તે કોઈ સરપંચ નથી.
માજી સરપંચ.
હા.
બરોબર, માજી સરપંચ આવ્યા હતા એમ ને?
માજી સરપંચ.
બરોબર. બહુ ભયંકર પરિસ્થિતિ છે મઢુત્રા ગામની.